ચાલો મિત્રો, આપણે મારા કાકાની વાડીએ આવ્યા છીએ. જો કપા ઉગાડી દીધો છે એને. બહુ ઉતાવળા માણસો છે, બાકી ક્યાંય ઉગ્યો નથી. એને ઉગાડી દીધો છે હંધાઈ મોય. જો એનો કપા ઊભો છે આમાં, બીજે ક્યાંય તમને નહીં દેખાય, અહીંયા દેખાય છે કપા. જો આવડો આવડો થઈ ગયો છે ઉગી, આખા ઓલામાં ઉગી ગયો. આમ ઓલા ઝાડવા દેખાય ને ના સુધી છે, આમ ઓલા માણસો ઊભા છે ત્યાં સુધી છે એનું. આમ બધે ઉગી ગયો છે, જોઈ લો. કપા ઉગી ગયો છે એનો. જો ડીપમાં આવ્યો છે, કાઢી દીધો છે કપાસ. પછી આનો આ કપા મોટો થાય એટલે વળી એક દાણ ઉતારશું વીડિયો આનો, આપણે દેખાડશું. જો આવડો આવડો કપા થઈ ગયો છે. પાણી છે એટલે ઉગાડી દીધો છે ભાઈ, ઉતાવળા બહુ છે. જો આ ભાઈનો કૂવો છે, આમાં પાણી છે, જો પાણી ભીરું છે. આ કૂવામાં પાય છે કપાસ. જો કપા આવડો કપા છે. અહીંયા ડીપ છે, ડીપના વાલ છે. કાકાનો છે. આ કુવામાં અહીંયા આપણે કુવામાં જોવા જઈએ પાણી. હવે તો આમાં લીમડાની ડાળ પડી છે ભાંગી.
પાણી છે થોડુંક, દાળમી છે. જો અહીં પોપૈયા આવી ગયા મસ્ત, આવડા આવડા થઈ ગયા. અહીં નકરા પોપૈયા છે. એક તો જો મોટો જબરો પોપૈયો, ઊંચો ઊંચો પોપૈયો. અહીંયા શેવડી છે. હા, પોપૈયા છે. આ લીલું ખડ છે. અહીંયા ભીંડો ઉગાડ્યો છે, ભીંડો ઉગ્યો છે, ભીંડો. આમાં પોપૈયા છે. એક પોપૈયો બહુ ઊંચો છે. જો શેવડી છે. અહીંયા નકરા પોપૈયા છે. આ નકરા જ પોપૈયા છે. પોપૈયા આવી ગયા છે ને.